કરજણ ભરથાણા ટોલ પ્લાઝા ઉપર જીજે સિક્સ પાર્સિંગને ટોલ મુક્તિ તેમજ વિવિધ મુદ્દાઓને લઈ આંદોલન કરવામાં આવ્યું. કરજણ ભરથાણા ટોલ ટેક્સ ઉપર વિવિધ મુદ્દાઓને લઈ જન આંદોલન કરવામાં આવ્યું. તેમાં કરજણ તાલુકાની જાહેર જનતા તેમજ કરજણ તાલુકાના દરેક ગામોના જાગૃત લોકો તેમજ વિવિધ સંગઠનના હોદ્દેદારો તેમજ રાજકીય પક્ષના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, તેમજ મોટી સંખ્યામાં આ આંદોલનમાં સમર્થન મળ્યું હતું. તેમજ સામાજિક કાર્યકર પિન્ટુ પટેલ અને મિનેશ વકીલ એ ખૂબ જહેમતથી તેમજ તેમના અથાગ પ્રયત્નો દ્વારા અને કેટલાક દિવસો પહેલાંથી કરજણ તેમજ આજુબાજુ ગામમાં ભ્રમણ કરી નીંદના સૂતેલી જાગૃત જનતાને જગાડી હતી અને આ સમર્થનમાં જોડાવા માટેનું આહવાન કરાયું હતું. ભરૂચ જીજે સોળ અને જીજે ફાઈવને મુક્તિ મળે તો જીજે સિક્સને કેમ નહીં, એ ચર્ચાથી સમગ્ર કરજણ નગર અને સમગ્ર ગામમાં આક્રોશ જોવા મળ્યો હતો. તેમજ ભરથાણા ટોલ ટેક્સ ઉપર હમ હમારા હક માંગતે હૈ, નહીં કિસી સે ભીખ માંગતે હૈ તેમજ ઇન્કલાબ જિંદાબાદ એવા સૂરોથી સમગ્ર કરજણ પંથકમાં જાણે વાતાવરણમાં બદલાવ જોવા મળ્યો હતો અને ટોલ ટેક્સ ઉપર ટ્રાફિકની લાંબી કતારો જોવા મળી હતી. તેમજ વિવિધ મુદ્દાઓ જેવા કે વડોદરા જિલ્લા જીજે સિક્સ પાર્સિંગ વાહનોને ટોલ મુક્તિ આપવામાં આવે, વડોદરા જિલ્લાના જીજે સિક્સ પાર્સિંગ વાહનો માટે સર્વિસ રોડ આપવામાં આવે, સો મીટરની લાઇનની દોરી ટ્રાફિક જામ થાય ત્યારે ટોલ ફ્રી જવા દેવામાં આવે તેવી વ્યવસ્થા કરવામાં આવે, ભારત સરકારના ગેઝેટ મુજબ સરકાર અને એલએન્ડટી દરો યથાવત રાખ્યા છે જે ઘટાડવામાં આવે એવી પિન્ટુ પટેલ અને મિનેશ વકીલ દ્વારા મેનેજરને ધારદાર રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારબાદ કરજણ ભરથાણા ટોલ નાકાથી પદયાત્રા પદયાત્રા દ્વારા કરજણ નગરમાં આવેલ રાષ્ટ્રીય પ્રતિમાને ફુલહાર વિધિ કરી સેવા સદન ખાતે કરજણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કરજણ તાલુકાના ભરથાણા ભરથાણા ટોલ નાકા ઉપર ટેક્સને લઈને જીજે જીજે સિક્સને મુક્તિ કરાવવા બદલ જે બદલ આજરોજ આંદોલનમાં મોટે સમર્થનમાં લોકો જોડાયા છે, તે સંદર્ભમાં આપણે ચર્ચા કરીશું. મિનેશભાઈ એડવોકેટ આપણી સાથે જોડાઈ રહ્યા છે. મિનેશભાઈ એડવોકેટ, જે આંદોલન આજે થઈ રહ્યું છે જીજે સિક્સને મુક્તિ કરાવવા બદલ અને અમુક પણ એવા મુદ્દાઓ છે તેને લઈને શું કહેશો?
એમાં એવું છે કે કરજણ ટોલ નાકાનો પ્રશ્ન ઘણા સમયથી કરજણની સ્થાનિક જનતા માટે સતાવી રહ્યો છે, કારણ કે ભરૂચ જીજે સોળ ફ્રી હોય, વાસદનું ટોલ નાકું ફ્રી હોય, સુરતનું જીજે ફાઇવ ફ્રી હોય, તો કરજણના સ્થાનિક લોકોને જીજે જીરો સિક્સ ગાડી ફ્રી કેમ ના, વડોદરા જિલ્લાને કેમ ના મળે? કારણ કે એલએનટીને સરકાર વચ્ચે જે તે સમયે આ કરાર થયો હતો, એ કરાર તો પરિપૂર્ણ થઈ ગયો છે. અત્યારે આ ટોલ નાકાનો કબજો સરકાર પાસે છે. ખાનગી એજન્સીના મારફતથી છેલ્લા ચાર પાંચ વર્ષથી આ કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે. તો સરકારે જે વળતર મેળવવાનું હતું, જે આ ટોલ ઉઘરાવીને જે લેવાનું, તે વસૂલાત થઈ ગઈ છે. ધરખમ રૂપિયા થઈ ગયા, વસૂલી લીધા છે. અત્યારે રોડ રસ્તાની સુવિધા મળતી નથી અને છેલ્લા છ મહિનાની અંદર સુડતાલીસ ટકાનો વધારો કર્યો છે, એ ખોટું છે. ખરેખર કરજણની સ્થાનિક જનતા તથા વડોદરા જિલ્લાને આ ટોલ મુક્તિ મળવી જોઈએ, એ માટેનું આજનું અમારું આંદોલન છે.
આ આવેદનપત્ર આપ્યા પછી જે ટોલ મુક્તિ ના મળે તો આગળની રણનીતિ કેવી રહેશે?
આવેદનપત્ર આપ્યા પછી જો કદાચ ટોલ મુક્તિ અમને ના મળે તો અમે કરજણના સ્થાનિક તથા વડોદરા જિલ્લાના સ્થાનિક રાજકીય આગેવાનો છે, સામાજિક આગેવાનો છે, તે લોકો સાથે ચર્ચા વિચારણા કરીશું અને ચર્ચા વિચારણાના અંતે જે કંઈક નિર્ણય લેવાય એ નિર્ણયને લઈને આગળ વધીશું.
આ હતા મિનેશભાઈ એડવોકેટ કે જે ભરથાણા ટોલ નાકા પર સીસે સિક્સ જીજે સિક્સના મુક્તિના લીધે જે આંદોલન થઈ રહ્યું છે અને મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે, તેને લઈને આજે જે ચર્ચા કરી હતી મિનેશભાઈ એડવોકેટ સાથે. Nari Prahar News reporter Taslim Pinawala.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।